સમા, એ સમા, મોબાઈલ મૂક હવે. ક્યારની સવારની લઈને બેઠી છો? મોબાઈલ મૂક હવે.
મમ્મી, ગેમ પૂરી કરવા દ્યો ને મમ્મી.
અરે થોડુંક વાંચી લે, લખી લે. લેસન કેટલું તારા ટીચર કહેતા હતા, લેસન કાંઈ કરતી નથી તું.
થઈ જાય મમ્મી.
મૂકી દે થોડીક વાર.
થઈ જાય મમ્મી.
આ છોકરીને આવવા દે તારા પપ્પાને. મોબાઈલ, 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 આખો દિવસ મોબાઈલ.
થઈ જાય જો.
લે હવે જમી તો લે. મોબાઈલમાં જમવાનું મળે છે? જમી લે.
એક ગેમ પૂરી કરી દેવા દો ને.
અરે સવારની મોબાઈલ લઈને બેઠી છો, ચાલ જમી લે.
એક જ ગેમ, થોડુંક જ બાકી છે મમ્મી.
પછી આંખ તારી ખરાબ થઈ જશે. જમી લે. ચાલ.
મને ફોન દ્યો ને મમ્મી.
નહીં, જમી લે પેલા, જમી લે, થોડુંક જમી લે.
મને ફોન દ્યો. હું મરી ગયો મમ્મી, મને ફોન દ્યો.
લે. આ છોકરીનું શું કરવું?
હું ખાઈ લઈ મમ્મી, અહીંયા મૂકી દ્યો ને તમે તમારે.
મોબાઈલ. જમી લેજે થોડુંક.
એ હા.
કાંઈ જમ્યું નથી. જમી લે. અરે આ છોકરી તો સુઈ ગઈ, જો મોબાઈલ રમતી રમતી સુઈ ગઈ.
આ મમ્મી, મમ્મી, આ મને કઈ દેખાતું નથી મમ્મી.
હા, લે, શું થયું?
મમ્મી, કઈ દેખાતું નથી મને.
આ રહી હું, તારી સામે જ છું, જો.
મમ્મી,
હા હા, આ રહી હું, જો આ રહી, આ રહી, આ રહી, આ રહી.
ક્યાં છો મમ્મી? આયા છો?
હા, આ અહીંયા અહીંયા છું, અહીંયા.
આયા મમ્મી?
આ દેખાવું?
મને નથી દેખાતું મમ્મી, કાંઈ નથી દેખાતું
લે, જો હું કહેતી હતી ને મોબાઈલ આટલો બધો ન રમ. હારું હાલ, હવે ચિંતા ન કર, આપણે દવાખાને જઈએ. ચાલ હાલ હાલ દવાખાને જઈએ.
મમ્મી, હવે નો જો મમ્મી, મને નથી દેખાતું મમ્મી. મમ્મી, ક્યાં જાવ? મમ્મી, ક્યાં જાવ છો તમે?
જો હમણાં સારું થઈ જશે, આપણે દવાખાને જઈએ.
મમ્મી, દવાખાને નથી મમ્મી, ક્યાં જાવ છો મમ્મી? મમ્મી,
જો અહીંયા ડોક્ટર આવી ગયા છે, આપણે ડોક્ટરને બતાવી દઈએ. ચલો.
શું થાય છે બોલો?
દેખાતું નથી કાંઈ મને, ઝાખું ઝાખું એકદમ કાળું ધૂંધળું દેખાય છે.
આ કેટલા છે? બે. આ બે. અને આંખમાં પ્રોબ્લેમ લાગે છે. મોબાઈલ જોવે છે બહુ?
બહુ મોબાઈલ, જરાય માનતી નથી.
તો અત્યારના છોકરાને એ જ પ્રોબ્લેમ છે.
આખો દિવસ ને મોડી રાત સુધી મોબાઈલ ગેમ રમે રાખે છે.
જો આ અને આની આંખ વહી જાય એમ છે. આટલો બધો મોબાઈલ દેવાય જ નહીં.
આજ ગઈ લાગે છે.
પણ માનતી જ નથી.
આજ ગઈ જ લાગે છે જો.
હવે તો આની આંખની સર્જરી જ કરવી પડશે, આ ઓપરેશન કરવું પડશે.
ઓપરેશન કરવું પડે એવું લાગે છે.
એટલું બધું તકલીફ થઈ ગઈ છે.
ઓપરેશન કરવાનું મમ્મી?
હા,
ઓપરેશન નથી કરવું મારે.
અરે બેટા, હું તને કહેતી હતી કે માની જા, આટલો બધો મોબાઈલ ન કરાય. જો.
તો હમણાં નાનું નાનું ઓપરેશન છે, હમણાં થઈ જશે.
હું નહીં મોબાઈલ.
થઈ જશે. લાવો સિસ્ટર.
દુખે છે મને આંખો બહુ દુખે છે.
થઈ જશે સારું. પેલા એક આંખનું કરીએ, પછી બીજી આંખનું કરીશું. ચાલો, હવે 2 કલાક પછી સારું થઈ જશે.
મને સારું થઈ જશે ને?
હા, થઈ જશે હો. હવે મોબાઈલ રમતી નહીં હો.
કઈ કોઈ દિવસ નહીં રમું.
મોબાઈલ નહીં જોવાનો હવે.
નહીં નહીં, કોઈ દિવસ જોઈશ જ નહીં. આજથી કોઈ દિવસ મોબાઈલ હું નહીં અડું. કોઈ દિવસ નહીં અડું.
હવે છોકરા છે તમારે.
છે આંખને કોને જોઈશ? તારે જોઈશી ફોન?
તારે?
તારે?
આલે યાર, લઈ લે, લઈ લે, લઈ લે, લઈ લે, લઈ લે ને.
તારે જોઈ મોબાઈલ? તારે જોઈએ છે? તારે જોઈએ છે? મીરા, જો મોબાઈલ રમવાથી કેવું થાય છે જોયું? આમાં આંખ પણ જાય. ડોક્ટરે શું કીધું? આપણી આંખ પણ વહી જાય, આખી જિંદગી આપણે અંધ બનીને ફરવું પડે. જોઈએ છે હવે કોઈ મોબાઈલ?
જો મોબાઈલ જોવાથી કેટલા નુકસાન થાય જોયું ને તમે? તો ચાલો બાળકો, આજે આપણે બધા એક પ્રતિજ્ઞા લઈએ કે આપણે વધારાનો મોબાઈલ જોઈશું નહીં. આપણે જ્યારે કઈ ભણવાનું હોય, કઈ જોવાનું હોય એ જોવાનું, બાકી આપણે મોબાઈલ જોવાનો નથી. નહીં જોવો ને કોઈ મોબાઈલ?
મોબાઈલનો સદુપયોગ કરવાનો. આપણે વારંવાર ગેમ રમવામાં ને એમાં ઉપયોગ કરવાનો નહીં. અમુક સમય ફિક્સ હોય એમાં આપણે એમાં જે ભણવાનું આવતું હોય એ ભણી લેવાનું. નહીતર પછી આ તો આંખની નુકસાની થઈ, પણ માનસિક માણસ ગાંડો પણ થઈ જાય છે અને એને પછી દવાખાના, ગાંડાના દવાખાનામાં પણ દાખલ કરવો પડે એવી પણ સ્થિતિ સર્જાય છે. એટલે હવે પછી મોબાઈલનો ઉપયોગ વધારે પડતો કરવો.
આંખો ચાલી ગઈ છે, જોઈ છે? આવી જ હાલત આપણા ગુજરાતની અંદર 82% એવા બાળકો છે કે જેની આંખોની અંદર નુકસાન થઈ ગયું છે. આવી રીતે ભારતના ગણો તો કેટલા અને દુનિયાના ગણો તોય કેટલા. તો આપણે આપણાથી જ શરૂઆત કરીએ. આપણે ફોનનો ઉપયોગ કરીશું નહીં. આવી હાલત જોઈએ છે બધાને? હંમેશા આપણે ફોનનો ઉપયોગ કરીશું નહીં. કોઈ દિવસ ફોનનો ઉપયોગ કરવાનો છે નહીં, જેથી આપણી આંખને નુકસાન થાય. તો મારા જેવી હાલત કોઈની થાય એ પહેલા આપણે ફોનનો ઉપયોગ કરીશું. ઓકે.